કે હળદરની અંદર જે ઘટના ઘટી, કોટડાની અંદર જે ઘટના ઘટી, રાજુલાની અંદર જે ઘટના ઘટી, જો આટલો બધો જો કોળી સમાજની અંદર અન્યાય અત્યાચાર થતો હોય તો કોળી સમાજની અંદર એક હિંમત નથી કે અમારા સમાજની ઉપર જે અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, એને દૂર કરો. ખોટી રીતે જે એફઆરઆઈ થઈ છે એને દૂર કરવામાં આવે, જવાબદાર લોકો જે રહેલા છે એને સજા કરો, અમને કાંઈ વાંધો નથી. પણ કહેવા વાળા કોણ? યાદ રાખજો, બધા જો આપણે નહીં બનાવી શકીએ, આશા રાખવાનું બધું જ બંધ કરી દેજો. આઝાદી મળી છે ને અઠ્યોતેર વર્ષ થઈ ગયા. સારું રિઝલ્ટ લાવવા માટે, સમાજને યોગ્ય દિશા અને દિશા બદલવા માટે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે જો આપણે યોગ્ય દિશામાં નહીં આગળ વધીએ તો હજી હું તમને લખીને આપું છું, અઠ્યોતેર વર્ષ જવા દો, ક્યારેય કોળી આગળ નહીં આવે.
ગુજરાતની અંદર અત્યારે નવા વર્ષ પછી સ્નેહ મિલનનો કાર્યક્રમ દરેક સમાજનો યોજાઈ રહ્યો છે અને આ જ સ્નેહ મિલન જ્યારે યોજવામાં આવ્યો botad ની અંદર અને એમાં કોળી સમાજના તમામ આગેવાન છે તે હાજર રહ્યા હતા. એટલે કે botad જિલ્લાનો આખો એક સ્નેહ મિલન જે કોળી સમાજનો છે તે યોજવામાં આવ્યો. પણ ખાસ કરીને અહીંયા સૂચક વાત એ સામે આવી કે આ સ્નેહ મિલનના કાર્યક્રમની અંદર botad તો શું, આજુબાજુના કોળી સમાજના કોઈ પણ નેતાને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું, કારણ કે જે રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે હડદડ ગામના જેટલા પણ નિર્દોષ લોકો છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી એ બાબતે ક્યાંક નારાજગી હજુ પણ સરકારની સામે સ્પષ્ટ દેખાઈ રહી છે. હવે જ્યાં સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેમાં કેવી નવી રણનીતિ ઘડાઈ છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. botad જિલ્લાની અંદર કોળી સમાજનો જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તે ક્યાંક યોજવામાં આવ્યો અને જે આ કાર્યક્રમનું આયોજન છે ગઢડા તાલુકાના ઉગામેડી ગામે યોજવામાં આવ્યું હતું. સરપંચો, સામાજિક રાજકીય આગેવાનો, વિશિષ્ટ પ્રતિભા ધરાવતા તમામ લોકોનું આ કાર્યક્રમની અંદર સન્માન કરવામાં આવ્યું. ઘણા બધા સમાજની અંદર જે કુરિવાજો રહેલા છે તેમને દૂર કરવાના પણ મહત્વના નિર્ણય આ કાર્યક્રમની અંદર લેવામાં આવ્યા. આ સાથે જ રાજકીય ક્ષેત્રે સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળી રહે તે માટે નવી રણનીતિ પણ નક્કી કરવામાં આવી. આ સાથે જ હડદડ ગામે થયેલ નિર્દોષ લોકો પર અત્યાચારનો મુદ્દો પણ આ કાર્યક્રમની અંદર ઉછળ્યો હતો. એટલે આ સાથે જ ઘણા બધા જે એવા રિવાજો છે જે કોળી સમાજની અંદર વર્ષોથી ચાલી આવે છે એમને નાબૂદ કરવા માટે પણ તમામ જે સમાજના આગેવાનો છે એમણે સાથે મળી અને ક્યાંક નિર્ણય કર્યો છે કે આપણે આ તમામ જે આપણા કુરિવાજો છે બંધ કરવા જોઈએ. શિક્ષણ ક્ષેત્રે પોતાના જે લોકો છે, યુવાઓ છે તૈયાર થાય તે માટે પણ ક્યાંક નવી નવી રણનીતિ ઘડવામાં આવી છે. પણ ખાસ કરીને નોંધપાત્ર વાત અહીંયા આખા કાર્યક્રમમાં એ રહી છે કે જિલ્લા બહારના કોળી સમાજના કોઈ પણ મંત્રી, ધારાસભ્ય કે સાંસદને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, કારણ કે જિલ્લામાંથી જ નેતૃત્વ પસંદ કરીને ગાંધીનગર મોકલવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેમાં ક્યાંક હજુ પણ અસંતુષ્ટ જે લોકોમાં છે એ આપણને દેખાઈ રહ્યું છે. ઉગામેડી ગામે જ્યાં કોળી સમાજનો સ્નેહ મિલન સન્માન સમારોહ યોજાયો હતો, એમાં સૌથી વધારે ચર્ચિત જો કોઈ મુદ્દો હોય તો એ છે હડદડ ગામનો, કે જેમાં નિર્દોષ લોકો પર અત્યાચાર કરવામાં આવ્યો. એ મુદ્દો જબરદસ્ત રીતે ઉછળ્યો હતો અને કહેવામાં પણ આવ્યું કે ક્યારેય પણ કોળી સમાજ આ જે અત્યાચાર એમના ઉપર કરવામાં આવ્યો છે એ સમાજ ભૂલવાનો નથી, ક્યારે સાંખી લેવામાં નહીં આવે. આ સાથે જ સમય આવે તેનો જવાબ પણ આપવામાં આવશે. જે લોકોએ લાઠીચાર્જ કર્યો છે તે લોકોએ ઓર્ડર આપ્યો છે તેનું લિસ્ટ તૈયાર કરીને જાહેરમાં મૂકીને જડબાતોડ પણ જવાબ આપવામાં આવશે, એવું જે botad જિલ્લાના માંધાતા ગ્રુપના પ્રમુખ મયુરભાઈ જમોડ છે તેમણે કહ્યું હતું. પણ સવાલ એ છે કે જે હવે કોળી સમાજે નિર્ણય કરી લીધો છે કે હવે સાંખી લેવામાં નહીં આવે, હવે જે અમારી સાથે અન્યાય થયો છે એમનો જવાબ અમે હવે સમય મુજબ એમને આપવાના છીએ. એટલે ક્યાંક તંત્રની સામે, સરકારની સામે બાણું ચડાવવાની પણ કોળી સમાજની તૈયારી હોય તેવું લાગી રહ્યું છે. હવે આ કાર્યક્રમની અંદર આવેલા આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અને આજે કોઈ એવું ન્યૂઝપેપર બાકી નહીં હોય કે દિવસ ઉગ્યા વગર એવા ન્યૂઝ નહીં આવ્યા હોય કે કોળી સમાજના એક વ્યક્તિનું મર્ડર ન થયું હોય. તમે યાદ તો કરો યાર. હમ કોઈ પણ ઘટના લઈ લો તમે, રાજુલાની લઈ લો, ભાવનગરના કોટડાની લઈ લો, રાજકોટની લઈ લો, અને હજી ગુજરાત ભૂલ્યું નથી એવા હળદરની યાદ લઈ લો તમે. કેમ ભાઈ? માત્ર કોળી સમાજ જે રહેલો છે એની ઉપર અત્યાચાર થાય ત્યારે આપણે જોઈ જ રહેવાનું છે. મારે એટલા માટે એ ઘટનાને આજે યાદ કરવી છે. રાજકીય રીતે જ્યારે એક દલવાડી સમાજના તલાટીની ખોટી રીતે જ્યારે બદલી કરવામાં આવી સરકારની અંદર અથવા જવાબદાર લોકો જે રહેલા છે તેમની પાસે ગયા કે આ વ્યક્તિ જે રહેલો છે એને ખોટી રીતે બદલી કરવામાં આવેલી છે, ત્યારે ફટાફટ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરેક હોદ્દેદારો જે રહેલા હતા દલવાડી સમાજના, એ દરેક લોકોએ રાજીનામા આપ્યા. હવે તમે કલ્પના કરો કે હળદરની અંદર જે ઘટના ઘટી, કોટડાની અંદર જે ઘટના ઘટી, રાજુલાની અંદર જે ઘટના ઘટી, જો આટલો બધો જો કોળી સમાજની અંદર અન્યાય અત્યાચાર થતો હોય કે કોળી સમાજની અંદર એક હિંમત નથી કે અમારા સમાજની ઉપર જે અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, એને દૂર કરો. ખોટી રીતે જે એફઆરઆઈ થઈ છે એને દૂર કરવામાં આવે, જવાબદાર લોકો જે રહેલા છે એને સજા કરો, અમને કાંઈ વાંધો નથી. પણ કહેવા વાળા કોણ? યાદ રાખજો, બધા જો આપણે નહીં બનાવી શકીએ, આશા રાખવાનું બધું જ બંધ કરી દેજો.
આઝાદી મળી તેને અઠ્યોતેર વર્ષ થઈ ગયા. સારું રિઝલ્ટ લાવવા માટે, સમાજને યોગ્ય દિશા અને દિશા બદલવા માટે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે જો આપણે યોગ્ય દિશામાં નહીં આગળ વધીએ તો હજી હું તમને લખીને આપું છું, અઠ્યોતેર વર્ષ જવા દો, ક્યારેય કોળી આગળ નહીં આવે. અને હું એટલા માટે કહું છું કે શિક્ષિત જે યુવાનો જે રહેલા છે ને, એનો આત્મા આજે બોલી રહ્યો છે. અમને ગુલામી કરતા નથી આવડતું. એક્સ વાય ઝેડ કોઈ પણ પક્ષ હોય, જો પાંત્રીસ થી ચાલીસ ટકા વોટર જો સમસ્ત કોળી સમાજના હોય તો આપણી તાકાત છે કે ગુજરાતનો સીએમ કે ડેપ્યુટી સીએમ કોને બનાવો ને કોને હેઠે ઉતારવો, આ તો આપણે જવું પડે છે. અમને ટિકિટ આપો ને, સીએમ બનાવો ને. એટલે ભાઈ, આ લોકશાહી છે, લોકોનું, લોકો દ્વારા લોકો માટે ચાલતું સામ્રાજ્ય રહેલું છે. અને ભીખ ન માગવાની હોય એવી તાકાત ઊભી કરો કે કોઈ પણ પક્ષ હોય, ચાર ઘૂંટણીએ થઈને આપણી પાસે આવે, બોલો ભાઈ તમારે શું લેવું છે. હવે આ એકતા કરવાની જરૂર છે. મિત્રો, આ વાત થઈ ગઈ. શિક્ષણ વગેરે આ સમાજ ક્યારેય પ્રગતિ નહીં સાધી શકે. સમય ખૂબ ઓછો છે, મોડું થઈ ગયું છે, મારે પણ એક કાર્યક્રમની અંદર જવાનું છે. હું અહીંયા જે સૌ લોકો અહીંયા એકત્રિત થયા છે એને હું વિનંતી કરું છું કે કોળી સમાજની દીકરીઓ સારી જગ્યાએ ભણી શકે ને એક શૈક્ષણિક સંકુલની આ botad જિલ્લાની અંદર જરૂર છે. એટલા માટે જરૂર છે કે આપણા સમાજની દીકરીઓ, દીકરી હોય કે દીકરા હોય, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ જીપીએસસી, યુપીએસસી ની તૈયારી કરવા માટે જાય છે, ત્યાં સલામત નથી, યાદ રાખી લેજો. ઘણી વખત એવી ઘટના ઘટે છે કે સમાજને નીચું જોયા જેવું થાય છે. તો હવે ખભે ખભા મિલાવી, મન કે મતભેદો ભૂલી આપણે સૌ આગળ ચાલીએ અને આપ જે આપણે સંકલ્પ કરીએ કે botad જિલ્લાની અંદર કોળી સમાજની દીકરીઓ માટે એક સારામાં સારું સંકુલ બને. વધારે મારે કાંઈ નથી કહેવું. મને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યો. પરિણભાઈનો ફોન હતો જ્યારે હું પાટણ હતો કે સાહેબ તમે આવશો. મેં કીધું તારીખ નક્કી કરો, હું ગમે ત્યારે આવીશ. અને મને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યો તે બદલ પરિણભાઈ, તેમની પૂરી ટીમ, ઉપસ્થિત વડીલો, યુવાનોને હું ખૂબ ખૂબ વંદન કરું છું અને નવા વર્ષની શુભકામના પાઠવું છું. જય જય koli samaj, જય જય વેલનાથ, જય જય માંધાતા, જય koli samaj.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ. હું botad જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિનો ચેરમેન છું અને botad જિલ્લાનો કોળી સેનાનો પ્રમુખ છું.
કેશુભાઈ, koli samaj દ્વારા ઉગામેડી ગામે સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. ખરેખર આમ આ કાર્યક્રમની અંદર સમાજના ઉત્થાન વિશેનું શું આયોજન?
આ એક કાર્યક્રમ સમાજને સન્માનપત્ર પણ દેવાના છે, સમાજનું સંગઠન પણ કરવાનું છે અને કુરિવાજો દૂર થાય, દાગીના પ્રથા દૂર થાય અને સમાજ સંગઠિત થાય એના માટે આ કાર્યક્રમ છે.
આગેવાનો દ્વારા પણ આ ચર્ચા કરવામાં આવી છે, પણ સમાજે આ વાતને કેટલી સ્વીકારી?
ના, આનો સંદેશો સમાજમાં ઘરે ઘરે પગી ગયો છે, પણ જે પ્રમાણે આપણે લિમિટેડ માણસો બોલાયા છે એ પ્રમાણે માણસો આવવાના છે. બરાબર.
આગામી દિવસોમાં ચૂંટણીઓ પણ આવી રહી છે, તેમાં સમાજને કંઈક ને કંઈક વધારે પ્રતિનિધિત્વ મળે એ માટેની પણ એક રણનીતિ તૈયાર કરી છે, શું કહીશ
અમારા સમાજને પ્રભુત્વ મળે સારામાં સારું એવી અમારી લાગણી છે અને માગણી છે.
તમારો?
પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય koli samaj રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ.
આજે botad જિલ્લા koli સમાજના ઉગામેડી ગામે સ્નેહ મિલન અને સન્માન કાર્યક્રમ છે, શું છે?
એક તો સમાજની એકતા જળવાઈ રહે અને સમાજના જે અંદર હમણાં જે પ્રથા છે વ્યસનમાં વધારે યુવાનો જતા રહે છે એના માટેનું આયોજન છે અને ખાસ કરી અને સમાજને એક આજ આ મંચ ઉપરથી નવો સંદેશ દેવા માગીએ છીએ એના માટે આયોજન કર્યું છે.
કેવા પ્રકારનો સંદેશ?
એક તો સમાજને જે મેં પહેલાં પણ વાત કરી કે વ્યસનોથી દૂર રહે, એક દાગીના પ્રથા જે છે એના માટેનો પ્રસ્તાવ મેકવાના છે.
Botad જિલ્લાના કોળી સમાજના તમામ આગેવાનો છે, રાજકીય વિશિષ્ટ ધરાવતા લોકો પણ હાજર રહ્યા હતા. પણ સવાલ એ છે કે હડદડ ગામની અંદર જે થયું છે તેમનો મુદ્દો જો હવે ક્યાંક કોળી સમાજના તમામ લોકો ઘરે ઘરે પહોંચાડશે, કહેશે કે આપણા લોકો સાથે અન્યાય થયો છે, અત્યાચાર થયો છે, તો પછી આવનાર સમયમાં જે રાજકીય નેતાઓ છે, મંત્રીઓ છે, ધારાસભ્ય છે, તેમના માટે મુસીબત લાવી શકે એમ છે. જેમાં kunvarji Bavaliya હોય કે બીજા કોઈ પણ કોળી સમાજના નેતા કેમ ના હોય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.